Sattadharનો વિવાદ હવે એ હદ સુધી પહોંચી ચૂક્યો છે કે sattadharની બહાર નીકળીને છેક ગાંધીનગર સુધી પહોંચ્યો. sattadharની ગાદીને લઈને જે વિવાદ ચાલે છે, વિજય ભગત ઉપર જે આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે તે આક્ષેપો બીજું કોઈ નહીં પરંતુ વિજય ભગતના પૂર્વ આશ્રમના ભાઈ નીતિન ચાવડા દ્વારા લગાવવામાં આવ્યા છે. અને હવે એ જ નીતિન ચાવડા ગાંધીનગર સુધી પહોંચ્યા છે અને ગાંધીનગરની અંદર રાજ્યના ગૃહમંત્રીની સાથે તેઓએ મુલાકાત કરી છે અને આખી આ ઘટના અંગે કે જે વિવાદ ચાલી રહ્યો છે તેમાં ન્યાય મળે તે હેતુથી તપાસ થાય તેવી તેમણે રજૂઆત કરી છે. જોકે અગાઉ પણ રાજ્યના ગૃહમંત્રીને તેમના દ્વારા નીતિન ચાવડા દ્વારા એક પત્ર પણ લખવામાં આવ્યો હતો. હવે આ તમામની વચ્ચે કોંગ્રેસના મોટા દિગ્ગજ નેતા અને અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ Pratap Dudhatની એન્ટ્રી થાય છે. આખો આ વિવાદ ચાલી રહ્યો છે અને વિવાદની વચ્ચે Pratap Dudhatની એટલા માટે એન્ટ્રી થાય છે કે હવે આખા આ મામલાને લઈને Pratap Dudhate એક પત્ર લખ્યો છે. એક તરફ sattadharનો વિવાદ અને એ વિવાદની વચ્ચે Pratap Dudhatનો પત્ર સામે આવતા હવે ખળભળાટ મચ્યો છે. શું કંઈ કહ્યું છે Pratap Dudhate અને પત્ર લખ્યો છે, કેમ Pratap Dudhate પત્ર લખવો પડ્યો એ સમજીએ. પહેલા અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ Pratap Dudhat છે અને પૂર્વ ધારાસભ્ય છે સાવરકુંડલા લીલિયા વિધાનસભાના. કાર્યાલય છે તેમનું અમરેલીની અંદર અને આ પત્ર લખ્યો છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને, ભારત સરકાર નવી દિલ્હી સુધી. એટલે કે હવે આખી આ ઘટનાના પડઘા એ ગાંધીનગર સુધી નહીં પરંતુ છેક દિલ્હી સુધી પડ્યા છે. વિસાવદરની અંદર આવેલું આ sattadhar ધામ, સતનો આધાર, અને એ sattadhar ધામના પડઘા હવે છેક દિલ્હી સુધી પહોંચ્યા છે. વિષય છે Pratap Dudhatના પત્રનો કે પરમ પૂજ્ય મહંત શ્રી વિજયદાસ બાપુ sattadhar પર પાયા વિહોણા આરોપ લગાવીને સનાતન ધર્મને બદનામ કરવા બાબતે. હવે આખી આ ઘટનાની અંદર Pratap Dudhate જે પત્ર લખ્યો છે એટલે હવે આક્ષેપોની સામે Pratap Dudhat, Amreli જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્યએ પત્ર લખ્યો છે sattadharના વિજય ભગત બાપુ તરફથી કે બાપુને બદનામ કરવામાં આવી રહ્યા છે. હવે આખા આ પત્રની અંદર નીચે આપને સમજાવીએ, જોઈએ શું શું લખ્યું છે આમાં. પત્રની અંદર કેન્દ્રીય ગૃહમંત્રીને રજૂઆત કરતા લખ્યું છે કે સવિનય જણાવવાનું કે ગુજરાત ધાર્મિકતા સાથે લાગણીથી જોડાયેલું રાજ્ય છે અને સંતોની ભૂમિ છે, ત્યારે sattadhar એક આસ્થાનું કેન્દ્ર બિંદુ સમાન છે. તેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના sattadhar સાથે અમરેલી જિલ્લાની જનતાની ધાર્મિક લાગણી સાથે જોડાયેલી છે. Sattadharનું નામ બદનામ થાય ત્યારે દરેક સમાજના લોકોની લાગણી દુભાય છે. Sattadharમાં ધાર્મિકતાની સાથે સેવાકીય પ્રવૃત્તિઓ પણ થઈ રહી છે. બે પેરેગ્રાફની અંદર રજૂઆત કરી છે Pratap Dudhate. એમાંનો પહેલો પેરેગ્રાફ જેમાં sattadharની સાથે જે ધાર્મિક લાગણીઓ અમરેલી જિલ્લા અને જિલ્લાના લોકોની જોડાયેલી છે તેના વિશે તેમાં ચર્ચા કરેલી છે. અને એની અંદર એ પણ લખ્યું છે કે sattadharની અંદર એના માત્ર ધાર્મિક સ્થાન પરંતુ sattadharની અંદર અનેક એવી સેવાકીય પ્રવૃત્તિઓ જે છે તે પણ ચાલી રહી છે. ત્યારબાદ બીજા નંબરનો પેરેગ્રાફ છે, તેની અંદર લખ્યું છે કે આની આદિ અનાદિકાળથી સનાતન ધર્મ એ લોકોમાં આસ્થાનું સ્થાન ધરાવે છે અને સનાતન ધર્મ સાથે જોડાયેલા બહોળો સમાજ છે. ત્યારે પરમ પૂજ્ય મહંત શ્રી વિજયદાસ બાપુ પર પાયા વિહોણા અને કોઈપણ પુરાવા વગરના ખોટા આરોપો મૂકીને પૂજ્ય મહંત શ્રી વિજયદાસ બાપુને તેમજ સનાતન ધર્મનું અપમાન કરવામાં આવ્યું છે, ત્યારે આ સમગ્ર ઘટનાની સામે CBI તપાસ કરવામાં આવે. Pratap Dudhatનો જે પત્ર છે તેમાં મહત્વની લાઈન એ છે કે પરમ પૂજ્ય મહંત શ્રી વિજયદાસ બાપુ પર પાયા વિહોણા અને પુરાવા વગરના ખોટા આરોપો મૂકી સનાતન ધર્મનું જે અપમાન કરવામાં આવ્યું છે, ત્યારે આ આખી ઘટનામાં CBI તપાસની વાત કરી છે. અત્યાર સુધી વિજય ભગતના તરફેણની અંદર અનેક પક્ષકારો આવ્યા, અનેક લોકો આવ્યા, પરંતુ હવે Pratap Dudhatનો એ પત્ર કે સનાતન ધર્મની છબી ખરડાઈ રહી છે, બાપુની છબી ખરડાઈ રહી છે, આસ્થા અને ધર્મ સાથે જોડાયેલું આ sattadhar છે, એમાં અનેક એવી સેવાકીય પ્રવૃત્તિઓ પણ ચાલી રહી છે, તો હવે આખા આ વિવાદની મામલે CBI તપાસની માંગ કરી છે. આગળ પત્રની અંદર લખ્યું છે, વિજયદાસ બાપુ સામે ખોટા આરોપ મૂકનાર સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તો અન્ય લોકો પણ આવા સનાતન ધર્મને જાળવી રાખનાર સંતો મહંતો સામે ખોટું કૃત્ય કરતા અટકે, જેથી ઉપરોક્ત બાબતે કાયદાકીય અને CBIની તપાસ કરવા અમારી સનાતન ધર્મની સાથે આસ્થાની લાગણી સહ વિનંતી. આપનો વિશ્વાસુ Pratap Dudhat, પ્રમુખ, અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ. આ બે પેરેગ્રાફની અંદર આખી રજૂઆત કરવામાં આવી છે અને આ પત્ર જે છે તે Pratap Dudhate લખ્યો હતો. Pratap Dudhatના પત્રની અંદર મહત્વની અને મુખ્ય વાત એક, CBI તપાસ. જે વિવાદ એ sattadhar પૂરતો સીમિત હતો, સૌરાષ્ટ્રની ગલીઓની અંદર તેની ચર્ચા હતી, એ ચર્ચા ત્યાંથી બહાર નીકળીને છેક ગાંધીનગર સુધી પહોંચી અને હવે ગાંધીનગરથી ચર્ચા છેક દિલ્હી સુધી પહોંચી ચૂકી છે. કેમ કે Pratap Dudhate પત્ર લખ્યો અને એ પત્રની અંદર મહત્વની વાત એ મૂકી છે કે હવે વિસાવદર પોલીસ નહીં પરંતુ આ કેસની તપાસ CBI કરે. આપનું શું માનવું છે Pratap Dudhatના પત્રને લઈને? શું ખરા અર્થમાં આ આક્ષેપો એ પાયા વિહોણા છે? Pratap Dudhat પાસે આ અંગે કોઈ પુરાવા છે ખરા કે આ સંદર્ભે Pratap Dudhate પત્ર લખ્યો છે? જો આપ જાણતા હો તો અમારા કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.